નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદની પુરસા નવી નગરી પાસે પિકઅપ ગાડીએ અડફેટમાં લેતા રાહદારીનું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદની પુરસા નવી નગરી પાસે પુરસા નગરીમાં રહેતા અયુબભાઈ ખોખરે ઉંમર વર્ષ ચોપનના ઓએ વહેલી સવારે ચાલતા દૂધ લેવા જતા હતા. તે દરમિયાન પિકઅપ ગાડી નંબર જીજે સોળ એયુ સોળ ચોપનના ચાલક ગફલતભરી રીતે હાંકતા અડફેટમાં લેતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નિપજતા ચકચાર મચી જવા પામી હતી. બનાવની જાણ પોલીસને થતાં મૃતદેહને આમોદ અને આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે ખસેડવા આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ JAMBUSAR રોડ થોડા સમય અગાઉનો નવો તૈયાર કરવામાં આવ્યો, જેના પગલે સ્થાનિકો તથા આગેવાનો દ્વારા લાગતા વળગતા અધિકારીઓને તેમજ રોડના કોન્ટ્રાક્ટરને સ્પીડ બ્રેકર અંગે જાણ કરવામાં આવી હતી, પરંતુ જાડી ચામડી ધરાવતા તંત્રના પાપે આજ દિન સુધી આમોદ JAMBUSARના મુખ્ય માર્ગ પર સ્પીડ બ્રેકર મૂકવામાં ના આવતા આજરોજ એક રાહદારીનું પિકઅપના ચાલક દ્વારા અડફેટમાં લેતા નિપજતા સ્થાનિકમાં રોષની લાગણી ફાટી નીકળવા પામી હતી.
અત્યારે આપણે નેશનલ હાઈવે નંબર ચોસઠ પર દાંડી યાત્રા માર્ગ પર ઊભેલા છે. આ રોડનું કામગીરી હાલમાં જ નવીનીકરણ કરવામાં આવેલું હતું. છેલ્લા બે અઢી મહિનાથી આ રોડ તૈયાર થઈ જવામાં આવેલો છે અને જે તે અધિકારીને વારંવાર રજૂઆત કરીને અમારે માંગણી કરેલ હતી કે અહીંયા ડિવાઈડર અને સ્પીડ બ્રેકર મુકાવવામાં આવે, પરંતુ અઢી મહિના થઈ ગયા, આ રોડ પણ બની ગયો, કોન્ટ્રાક્ટર પણ જતો રહ્યો છે, છતાં પણ હજુ સુધી કોઈ પણ જાતનું સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલ નથી. વારંવાર એક્સિડન્ટના ભય રહે છે. અગાઉ પણ બે વખત એક્સિડન્ટ થયેલા હતા, એની રજૂઆત જે તે અધિકારીને ટેલિફોનિક કરવામાં આવેલી હતી. તે વખતે એ અધિકારીએ અમને દિલાસો આપેલો હતો કે ટૂંક સમયમાં સ્પીડ બ્રેકરો મુકાઈ જશે. હમણાં હાલમાં જ પાંચ છ દિવસ પહેલાં જ એક એક્સિડન્ટ થયું હતું આમોદ ચાર રસ્તા પર. તે વખતે પણ એ અધિકારીને અને જે તે કોન્ટ્રાક્ટરને જાણ કરવામાં આવેલી હતી, પણ તે વખતે પણ એ કોન્ટ્રાક્ટરે કહ્યું હતું કે બે દિવસમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે, પણ હજુ સુધી કરવામાં આવેલ નથી. આજે સવારના પાંચ પાંચથી છના ગાળામાં એક નિર્દોષનો જાન ગયો છે, એક્સિડન્ટ થયું છે.
હવે આ આ બાબતે અમે ટેલિફોનિક જાણ કરી છે, પણ હજુ સુધી એમણે ટેલિફોન ઉઠાવેલો નથી. એમની સાથે વાત થાય તો એની જાણ કરવામાં આવશે અને આ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે જે તે અધિકારી જો યોગ્ય પગલાં ભરશે કે કેમ એ હવે જોવાનું રહ્યું.
શું નામ તમારું?
બાબુભાઈ બરફવાલા.